જન્માષ્ટમી નિમિત્તે ખેરવા ગામે કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા અને મટકી ફોડવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છવ્વીસ આઠ બે હજાર ચોવીસને સોમવારે મહેસાણા જિલ્લાના ખેરવા ગામે જન્માષ્ટમી નિમિત્તે સવારે નવ વાગે ખેરવા ગામના સમસ્ત સથવારા યુવા મંડળ દ્વારા કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા અને મટકી ફોડવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સમસ્ત ગામજનો એટલે કે અઢારે આલમ એકસાથે જોડાઈને પહેલા વાજતા ગાજતા ડીજે સાથે શ્રી વિશ્વકર્મા સોસાયટીના રહેતા સથવારા ચંદ્રકાંત ઈશ્વરલાલના ઘરે ભગવાન એક વર્ષથી રોકાયેલા હોય છે, ત્યાંથી ભગવાન કૃષ્ણને લેવા જાય છે. ત્યાં રીતિ સીધી સાથે ભગવાનની શોભાયાત્રામાં વિરાજમાન કરી અને આ શોભાયાત્રા આખા ખેરવા ગામમાં ફરે છે. તે સમયે આ મટકી ફોડવાના કાર્યક્રમમાં મંડળના ત્રણ છોકરા વેશભૂષાના કપડાં પહેરીને કૃષ્ણ ભગવાન બને છે અને જ્યાં મટકીઓ ગામમાં ડબલ ભરાયેલ હોય ત્યાં આવીને તેના નીચે આવીને બધા એકસાથે નાચે છે અને દરેક ઉપર ગુલાલ ઉડાડે છે અને તેમના ઉપર પાણીના ફુવારા મારે છે. પછી કૃષ્ણ ભગવાને ડીજેના તાલે એકબીજા મિત્રો હાથાબેલી કરી અને ભગવાન કૃષ્ણને ઠેઠ મટકી સુધી ઊંચા કરે છે અને પછી કૃષ્ણ ભગવાન તે મટકી ફોડે છે, જેમાં નીચેની મટકીમાં કલરવાળું પાણી હોય છે. તે વખતે નીચે આ નાચતા લોકો કલરવાળા પાણીથી રેલમછેલ થઈ જાય છે અને ઉપરની મટકીમાં ભરેલું દહીં માખણ ખાય છે. આમ ભગવાન કૃષ્ણની શોભાયાત્રાના દર્શન કરવા માટે આજુબાજુના ગામજનો આવે છે. આમ આ શોભાયાત્રા આખા ગામમાં ફરી અને સથવારા વાસમાં પરત ફરે છે. આવી મજા ગામજનો દર જન્માષ્ટમીના દિવસે લે છે અને રાત્રે બાર વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યાં સુધી રામધૂન રામજી મંદિરમાં રાખવામાં આવે છે. Reporter Arvind Prajapati, Kherva, V nine Gujarati.